નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, બોટાદની અંદર આમ આદમી પાર્ટી દ્વારા બોલાવવામાં આવેલી ખેડૂત મહાપંચાયતની અંદર ખેડૂતો અને પોલીસ વચ્ચે સંઘર્ષ થયાના સમાચાર છે. ભારે પથ્થરમારા બાદ પોલીસ દ્વારા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે. પોલીસ સહિતના વાહનોને નુકસાન થયું છે. આ ઘટનામાં 3 પોલીસ કર્મીઓ પણ ઈજાગ્રસ્ત થયા છે. તો આ બબાલ થવાનું કારણ શું? આ માથાકૂટનું કારણ શું? તો આના માટે બોટાદ એપીએમસી એટલે કે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની અંદર એક કળદા નામની જે પ્રથા છે તે જવાબદાર છે. તો શું છે આ કળદો અને તેનાથી ખેડૂતો આટલા નારાજ કેમ છે? તો સામાન્ય રીતે ખેડૂતો પોતાનો માલ વેચવા માટે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ એટલે કે એપીએમસીમાં જતા હોય છે, જ્યાં માલની હરાજી થાય, તેનું સેમ્પલ લેવાય અને ભાવ નક્કી કરવામાં આવે. પરંતુ જ્યારે ખેડૂતો માલ લઈને પહોંચે છે ત્યારે વેપારીઓ તેને માલની ગુણવત્તા નબળી છે તેવું કહે છે અને તે માલના નિર્ધારિત નક્કી થયેલા પૈસા કરતાં ઓછા પૈસા ખેડૂતને ચૂકવે છે. આને કળદો કહેવાય. આ એક પ્રથા બોટાદની અંદર છે અને આ કળદા પ્રથાને કારણે ભાવ નક્કી થાય તે ભાવ કરતાં ઓછો ભાવ ખેડૂતોને મળે, આ વાતની ઘણા લાંબા સમયથી બોટાદના ખેડૂતોમાં નારાજગી છે. તે નારાજગીને આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રમુખ રાજુ કરપડાએ અવાજ આપ્યો અને તેમણે આ બાબતે એક આંદોલનની જાહેરાત કરી દીધી. રાજુ કરપડા આ મામલામાં કૂદી પડતા વાતાવરણ તંગ થઈ ગયું અને ખેડૂતોને તેમણે મહાપંચાયત માટે, આ મામલાના નિરાકરણ માટે મહાપંચાયત કરવા માટે બોટાદ આવવાનું એક એલાન કરી દીધું, જેની મંજૂરી પોલીસે આપી નહીં. ત્યારબાદ એપીએમસીમાં મંજૂરી ન મળતા તેમણે એવું નક્કી કર્યું કે આ બાબતની ચર્ચા કરવા માટે આપણે એક નજીકના ગામમાં આની પંચાયત કરશું, જેને રોકવા માટે, જેની પણ મંજૂરી નહોતી, એટલે જેને રોકવા માટે મોટા પ્રમાણમાં પોલીસ બળ તૈનાત કરવામાં આવ્યું. હવે આ સમય દરમિયાન એક વીડિયો કે ઓડિયો વાયરલ થાય છે, જેમાં ખેડૂત અને વેપારી રકઝક કરતા જોવા મળે છે, જેના કારણે મામલો તંગ થઈ જાય છે. પરિણામે પોલીસ અને ખેડૂતો આમને સામને આવી જાય છે.
અને મામલો હિંસક થઈ જાય છે, પથ્થરમારો થવા લાગે છે, પોલીસની એક ગાડીને ઊંધી વાળી દેવામાં આવે છે, અન્ય વાહનોને પણ નુકસાન થાય છે, પોલીસ કર્મીઓ પણ ઈજાગ્રસ્ત થાય છે. હવે બીજી વાત, આ એક વાત થઈ કળદાની. બીજી વાત ખેડૂતોની નારાજગીની એ છે કે ખેડૂતો જે માલ એપીએમસીમાં લાવે, વેપારી સાથે તેનો ભાવ નક્કી કરે, તે ભાવમાં કળદાને કારણે ભાવ ઓછો થાય છે. તે ઉપરાંત ખેડૂતોને આ માલ જે તે વેપારી કે તે જીનિંગ મિલ જે 15, 16, 17 કિલોમીટર દૂર હોય જે જીનિંગ મિલ, ત્યાં સુધી પહોંચાડવું પડે છે, એટલે તેનો ખર્ચ પણ ખેડૂત માથે આવે છે. એકવાર સોદો થઈ ગયા પછી તે માલ ગંતવ્ય સ્થાન સુધી પહોંચાડવા માટે જે ખર્ચ લાગે તે ખેડૂત માથે આવે છે. એટલે પ્રથમ જે ભાવ નક્કી થયો તેમાંથી ઓછો ભાવ થાય કળદાને કારણે, ત્યારબાદ આ ભાડાનો વધારાનો બોજો આવે, એટલા માટે ખેડૂતો વધારે ને વધારે નારાજ થાય. એટલે જે તેમને ટેકાનો ભાવ મળતો હોય તેના કરતાં પણ નીચો ભાવ મળે, એટલા માટે ક્યાંક ને ક્યાંક ખેડૂતોની અંદર તેમના શોષણ થઈ રહ્યાની લાગણી બળવત્તર બની હતી, જેને રાજુ કરપડાએ અવાજ આપતા આ આખો મામલો વધારે ને વધારે જોર પકડી રહ્યો હતો. તેમાં ગઈકાલે મહાપંચાયતનું આયોજન થયું અને મામલો બીચકી ગયો અને તેનો ગુસ્સો, ખેડૂતોનો ગુસ્સો પોલીસ પર ઉતર્યો. હવે આ મામલે એપીએમસી ડેમેજ કંટ્રોલના મૂડમાં આવી ગઈ છે, કારણ કે આખી ઘટનાનું કેન્દ્ર સ્થાન એપીએમસી છે. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની અંદર જ આ બધું થતું હોય છે. ભાવતાલ નક્કી થાય, વેચાણ થાય, હરાજી થાય, આ બધું ત્યાં જ થતું હોય છે. એટલે હવે એપીએમસીના, બોટાદ એપીએમસીના ચેરમેન માતરિયાભાઈ છે, તેમણે એવી વાત કરી છે કે અમે આ સમગ્ર ઘટનાને પોઝિટિવ રીતે હેન્ડલ કરીશું અને આ બંને મામલાને નું નિરાકરણ અમે કરીશું. તો અહીં પ્રશ્ન એ થાય છે કે આટલા સમયથી આ મામલો આવો હતો તો આટલી બબાલ થવાની રાહ શું કામ જોવામાં આવી, અને આટલી બધી રાહ જોયા પછી હવે તમે ડેમેજ કંટ્રોલ કરવા નીકળ્યા છો. બીજી વાત તેમણે એવી કરી કે કળદાનો શું ઉપાય, આવી રીતના કોઈ વેપારી નક્કી કરીને ફરી જાય તો તેનો ઉપાય શું કરવો? એટલે તેમણે ખેડૂતોને સલાહ આપતા એવું કહ્યું છે કે ખેડૂતોએ વ્યવસ્થિત પાલો કરીને કપાસને લાવવો, જેથી કરીને કળદાની સમસ્યા ઉત્પન્ન ના જ થાય. હવે તે કઈ રીતે લાવવાનું હોય છે તેના વિશે કોઈ ચોખવટ નથી ને કોઈને કશો ખ્યાલ નથી. બીજી વાત તેમણે એ કરી છે કે ખેડૂતોને દૂર સુધી માલ પહોંચાડવો પડે છે, તો તેનું ભાડાનો જે વધારાનો બોજો આવે છે તે અટકાવવા માટે તેઓ દૂરની જે 10-15 કિલોમીટર દૂરની જે જીનિંગ મિલો છે તેમના સંચાલકો સાથે વાત કરશે અને તે ખેડૂતો માથે તમામ ભાડાનો બોજો ન આવે તેવી કોઈ વચ્ચેનો રસ્તો કાઢશે. આ તેમનું બીજું સોલ્યુશન થયું. અત્યાર સુધી બોટાદ એપીએમસીની આસપાસ આવેલી 6 કિલોમીટર કે 7 કિલોમીટરની ત્રિજ્યામાં આવેલી જીનિંગ મિલો સુધી ખેડૂતો માલ પહોંચાડતા આવ્યા છે. આ એક પ્રથા છે. હવે આ પ્રથામાં થોડો ફેરફાર કરી માલ એપીએમસી સુધી જ પહોંચે અને ત્યાંથી વેપારી પોતાના ખર્ચે પહોંચાડે કે જીનિંગ મિલવાળા પોતાના ખર્ચે લઈ જાય તે વાતની એક વ્યવસ્થા ગોઠવવી જોઈએ, કારણ કે ખેડૂતોને બેવડો માર પડી રહ્યો છે. આમ આ મુદ્દો અત્યારે ખૂબ ચર્ચામાં છે. હવે ડેમેજ કંટ્રોલની કવાયત હાથ ધરાઈ રહી છે. અને બીજી વાત એ છે કે મહાપંચાયતની મંજૂરી કેમ આપવામાં ન આવી, આ બાબતે પણ સોશિયલ મીડિયા સહિત અનેક પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે. જો શાસક પક્ષ દ્વારા હજારો માણસો ભેગા કરી શકાતા હોય તો વિપક્ષ દ્વારા કેમ ન ભેગા કરી શકાય? શાસક પક્ષનો કોઈ નેતા છે તેને ક્યાંય જવું હોય, કોઈ રેલી કરવી હોય તો તેને તાત્કાલિક મંજૂરી મળે, તેને ક્યાંય અવરોધ ના આવે. અને વિપક્ષના કોઈ વ્યક્તિને કંઈ રેલી કરવી છે, આવી મહાપંચાયત કરવી છે, કોઈ પ્રશ્નનું નિરાકરણ કરવું છે તો તેમને મંજૂરી કેમ આપવામાં નથી આવતી, તે પણ આ એક બબાલનું કારણ છે. જો તેમને મહાપંચાયત કરવા દેવામાં આવી હોત તો કદાચ આટલી બધી બબાલ ના થઈ હોત. એટલે જે બેવડા ધોરણો છે સત્તા પક્ષના અને વિપક્ષ વચ્ચેના, તેના માટે પણ તંત્રએ સંતુલન સાધવું પડશે, અન્યથા આવી ઘટનાઓ તો બન્યા કરશે. હવે આ બાબતમાં આમ આદમી પાર્ટી આવી છે એટલે રાજકારણ તો આવવાનું જ છે, પરંતુ રાજકીય બાબતોની અંદર તંત્ર ક્યાંય ન ગૂંચવાઈ જાય, ખેડૂતોના પ્રશ્નનું નિરાકરણ થવાને બદલે તેનું રાજનીતિકરણ ના થઈ જાય તે પણ ખાસ ધ્યાન રાખવું પડશે. અને બોટાદ વિસ્તારના કે ત્યાં એ તેમની એપીએમસીમાં વેચાણ કરવા જતા ખેડૂતોના આ પ્રશ્નોનું સત્વરે નિરાકરણ આવે તે ખૂબ જરૂરી છે. જય હિન્દ, જય ભારત.